હા, એ દેરા, તારી રમેલ કરવી છે, તારી રજા જોવે છે. તું દોઢ છોડ એટલે તારું મોટામાં મોટું આયોજન કરવું છે. આ તો દૂધ હાલવાય પેલા. એ ઓનું નામ વેણ થાય કે છે, કે ઓનું નામ વધાવો કે છે, કે પાકું લે કે પાકું તો અઢી પૂરા કર. એ ઓનું નામ વેણ લો છે હો. એ તારી કબલ તૂટી રહી હો. હા, હવે કોણ છે એમ તો હવે બીજા ભુવાને બોલાવવા પડશે પાછા, એકલાથી પાર નહીં પડે આ રમેલનું. હવે બોલાયેલું લે. હા, હવે સૌથી પહેલા કને ફોન કરું? સોમા ભુવાને કરવા જો. સોમા ભુવા મારા પેલો સાસરો જબર વધે છે. હા, સોમા ભુવા બોલ્યા? એ બકરોજી ભુવા બોલું છું. એટલે આપણે રમેલનું આયોજન કરવું છે, આવો આપણા ઘરે આવો. ટાઈમ બગાડતા લ્યો, ટાઈમ ઓછો છે. એ સારું. હવે કપાજી ભુવાજીને ફોન કરી તું. આ પરખ્યાતમાં બે છે ને ત્રીજો નંબર મારો આવે, પેલો મારો આવે આમ તો, આ બધી પછી આવે. એ કભાજી ભુવાજી બોલ્યા? એટલે આ સાદોરો ઓઢવાનું ઓછું રાખો કે હું આપણા ઘરે આવા, રમેલનું આયોજન કરવું છે. એટલે આવો ભલા, પણ તમારા વગર ના ચાલે. હવે ખટકથી આવો. લો જરા બધાને ફોન કરી દીધા છે, એટલે બધું પાકું કરાવી દેજે. હા શાતુર, આ તો આપણા ગામવાળા લઈને બધાને આપણા ઘરે આવે, એટલે રમેલનું આયોજન કરવું છે. અરે ચોકે પચાસ વર્ષે કરતા પણ તું આય તો ખરા.
જય માતાજી બકરાજી.
હા, જય માતાજી. બે મેલ તું હે. આવો આવો આવો, ચમ છો? બે બે બે.
હા હા, હારું હારું હારું.
હા, ભૈયાને ફોન કર્યો તો ના ચકે એ વખત ચાલે નહીં પાછું.
ના, હા કરવા પડે. હા, ના ચાલે ભૈયા વગર.
હવે હું શું કહું છું, આપણે રમેલનું આયોજન કરવું છે,
હા હા બરાબર.
હા હા, ભુવાજી આવી જશે હેન.
બરાબર?
હા હા, આઈ આઈ.
જો ભુવાજી બીજા આવ્યા, હું એને ફોન પછી કર્યો.
આવો બકરાજી, જય માતાજી.
આવો, જય માતાજી.
આવો સોમાજી, જય માતાજી.
બે બે બે.
જય માતાજી.
હા
મેં કીધું છે ને, આખા ગામમાં કરું કંપની આ બે ભુવા જ છે.
હા,
પછી મેં કીધું એ તો પહેલા બોલાવવા પડે, કે તમારા વગર રમેલ ના થાય, તો કે સાસર કોણ વધે?
હા બરાબર. હા હા, ના થાય ના થાય. હા સાસર મુ.
હા, એટલે મન તો ફાવતું નહીં પાછું.
હા
એટલે મેં તો આમ તો ડેરાની બધી રજા લઈ લીધી છે, મોટા મોટા બધા મારા વાત થઈ જાય, બરાબર?
હા હા બરાબર.
પણ તમે આમાં કોઈક જોઈ લો કે આપણે સી રીતનું કરવું, આપણે પહેલી વાર કરાવશો, બરાબર?
હા બરાબર. હા
એટલે તમે હોય આવો ને જુઓ.
હા હા બરાબર. હા,
લ્યો.
હે
એ હા
જય માતાજી.
એટલે બકરાજી થોડી રેકડી બેકડી કરો, કેમ કે કાલ જો ને મારું ગળું બે ગયું છે.
હા, એ તો વાયા ભુવાને રેગડી કરવાની જરૂર ના આવે. જો હમણાં ખખડાઈને માતા આવે તું જો.
થોડું ડોળે ડોળે બોલો ને, મોનથી બોલો.
શું નાખ્યું?
વેરનાશી પણ કલમ નહીં આવતી. હા,
જય માં, સારું કરજે હો. ખમામાં
આનું નામ વધાવો
છે છે છે
છે છે
તો ભૈયા વગર ચાલશે નહીં.
પણ મારા દિયોરને ફોન કરી કરી થાચો, દિયોરો આવતા આવતા લઈ શું કરું?
તમે બોલાવા જવા પડશે.
ફોન કર્યો હાલે હવે ટોકા તમે હેરતા લઈ લો બા.
આનું નામ વેણ.
છે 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 ભુવાજી,
છે.
બસ તારે એટલે વાત પડી છે ભાઈ.
મારી ખમાયા કર.
હલો, એટલે સેતુર પર કે હોય માતા રજા હાલતી નહીં. આવે છે ને? આવે છે ભુવાજી, આવે છે.
આવે છે આવે છે.
મેં ના નહીં પાડી, સૌથી પહેલા ફોન કર્યો તમે. એટલે મૂળ ભયો તો મને ખબર છે, ભયો વખત તો ના ચાલે, બરાબર છે.
હા,
પણ આમાં આપણે બીજું શું કરવું પડશે હું એમ કહું છું.
બીજું
હા,
કબાજી ઘડીક આવો હોય કણહડો.
હા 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 હું આવું હું.
હા હા
હા
એ મારા બેટા ચેવા બદલાય બદલાય કરો છો બેવ.
હા હા, જય માતાજી.
સોમાજી.
હા બોલો.
પણ હું શું કહું છું, આ કોઈ બીજાનો ઘરનો પાઠ નહીં, મારા બકરા ભુવાનો છે પાછો.
હા હા, એટલે અમે બધું જોયું છે બોલ છે, ખબર છે કે અમે મોડા કોણ છે.
ઓય, અને તમે પાછા વગરનું આમ ગોલું ના ઘાલતા પાછા.
હા એ તો સાચી વાત છે. જો સોમાજી, આ વાયા કોણ ત્રણસો પોસઠ દાડા તો આ કપાજી ભુવા નહીં, બરોબર?
હા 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 બરાબર,
લો
કેટલી હાથ તો બોલે, કેટલી સાધનો ભેગી કરી
સાધારણ ઘણી ભેગી કરી છે, કવરે એટલા કર્યા છે, પણ નહીં કહેવાનું એ તો બધું આપણે તમને ખબર છે ભુવાજી કેવા હોય.
એમની વધારથી તો હોલસેલમાં આલી દે ભોગી બે ચારમાં તો પાછી લે હો હો રૂપિયા. હોય
તારે એવું કરે કાલ હાલતા આવો.
સારું, તમે જોવો હડો.
જોઈ લો.
પેલા બકરાજી, તમારે રમેલ ચો કરવી છે?
હા, આપણે નવા કરીએ.
હા હું ગબાયો ભાઈ,
ખમા ખમા ખભા દાદા ખભા.
સારું ભાઈ.
હું મારા છોકરાનો નહીં જો તમારે ચોઈન જાઉં ભાઈ.
એ નફટ પાછો તો એટલે ના છે તમે. બસ તમે આમ તો જીવતા હતા ને બહુ સારું હતું. તો મારે કોઈક દાડો પોણી વાળતા હતા તમે.
સાચું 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 તે ભાઈ તમારા ડોહો છે ને વીસ રૂપિયા કોથળી ના હાલતો એટલે હું જાતો.
હા, એ તો એ તો તમારી ટેવ હતી, બરોબર છે.
હે હું શું કહું છું ભાઈ
હવે હું શું કહું છું, હો વાતની એક વાત, મારે રમેલ કરવી છે, મને ડેરે રજા આલી છે, હવે ઓમાં કરવું છે, આ નવા ઘેર કરવી છે.
હા
બકરાજી, ઓ નો મેન થાય
હા, સેવન.
છે ને?
હા સર સર
તો બકરાજી જો વાત મારી પાસે પડી છે, તમારા તમારા ભાઈઓને આવવા દો એટલે તમને ખબર પડે, ભાઈઓને ખબર પડે.
હા હા, તો
શું કેવું સમાજી?
હા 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 હાચો હાચો.
સાચું ને?
આ આવી ગયા, લ્યો.
આઈએ આવો.
આવો આવો,
જય માતાજી ભુવાજી.
જય માતાજી. આવો
જય માતાજી.
હા જય માતાજી.
લ્યો, એ આવો કંતી જાઓ, આવો આવો વિકાસ
આવો.
આવો રામ રામ.
જાઓ જાઓ,
આવો.
બેહો કાંતિજી, બેહો બેહો બેહો.
થોડા મોરા આવો, થોડા તમે પાછા બેહો.
હા
જય માતાજી.
અરે ભુવાજી કદાચ ભયામાં કદાચ મેં ભયામાં તો ચારના ફોન કર્યો.
ના ના કરે તો ને ભાઈ ફોન.
આ મારા ભાઈ આવી ગયા હવે, બરોબર છે.
હા બરાબર બરાબર.
ભુવામાં એક એમાં ઠા નહીં, હું જ ભુવો છું.
હા હા
હા
બધાય તો તને ભુવા ના હોય ને.
હા હા ના હોય. હા
હા,
કુટુંબમાં અમારે એક જ ભૂવો છે.
ના બરાબર. હા
ભાઈ.
એને ફોટ પાછો.
હા,
હા
કોઈ નહીં કોઈ નહીં.
હવે તમે ભેણ આવી પછી ચાલુ કરો, વાત તમારી જોડે છે.
એ ભાઈઓ,
હા
હા
આ બીજો વેણ થાય
ના નથી રે.
નહીં.
નહીં નહીં.
એ મારે ગબન લાવવો પડશે ભાઈ. ગબા આવજે આવજે હો, ને કે આ વસ્તી મોનતી ને આબરૂ જાય તારા ગબાની. એ ભાઈ, હું ગબો આવ્યો.
હા હા ખમા.
એ ભાઈઓ,
હા
હા
તમારા નવા ઘેર રમેલ નહીં થાય,
ચમ
તમારા જૂના ઘેર કરવી પડશે રમેલો.
અલ્યા પણ જૂના કે તો મારો બા એવો તો નહીં નકર
તો ભાઈ તમારો ઓર રાખો.
એટલે બકરા સાચી વાત છે ભુવાજીની.
ચોરી તું સાચી વાત થઈ જાય તો આપણે કોણ ઓળખે છે?
એટલે પણ જૂના ઘરે ભાઈ કરવી પડે રમેલ.
પણ એ તો કંકોત્રી હાલ છે કે હોય બધી સુપર પાર્કિંગ સારું છે નવા ઘર.
એ ભાઈ, હું ગબો આવ્યો.
હા પણ કોક જે કેમ હરખું કહો હોય શું વાંધો ને?
ભાઈ, તમે નવા જૂના ઘેર રમેલ નહીં કરો ને
હા
હા
તો હું ગબો નહીં આવું ભાઈ.
ગબર ના આવે તો ખાટલે માર્યો.
કોણ બોલ્યું
આ બાઈક પાછળથી ભુવાજી અવાજ આવ્યો.
ભાઈ?
એટલે તમારા બાપા બોલી ગયા છે કદાચ.
હોવે.
ગબા બા ધીમે ધીમે આવો, આબરૂ જાય છે તમારા ગબા ગબા નહીં.
તમને તમને તમારે શું ટૂંકારે બોલાવતા ને એટલે એવું લાગે તમને.
હવે ભાઈ
હા
હા
સુકીન શર્ટ વાત છે, તમારે જૂના ઘેર રમેલ કરવી પડશે ને કે મારા ગબોબા નહીં આવે.
ના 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 કરશું કરશું.
હા પણ એ પ્રમાણે આયોજન તો ગોઠો હડો, આપણે બીજા કઈ કરશે. રમેલ ઊણ કરવી છે અને વટ પાડી જવાનો છે.
એટલે હું શું કહું છું બકરાજી, ચાદરો કેટલી જોશે?
હા ચાદરો ઓછામાં ઓછી મારા પ્રમાણે મારા ભુવાજી લોકો મેં લોકોનું કામ કરી નાખ્યું પ્રમાણે બસો અઢીસો તો મારી એકલા રીત થાય
યા શેતુ શેતરીને ચાદરો લાવશે.
બસ.
એમ નહીં ભુવાજી, આપણે આ ભેગી કરીએ એવું કોમ નહીં, એ હાલત ચાલે નહીં.
હા
પણ ઈ ના એમ તો લોકોનું સારું કરી નાખ્યું છે. મેં ભલામણ ભોગી બેતરમાં જઈશ અને સિત્તેર રૂપિયાના ભાવની બસો ત્રણસો નંગ લાવું.
એટલે કીધું તો ખરી હું લાવીશ.
હોવે મારા
અને બકરાજી,
હા
હા
જે પેલા નયા કવર હાલતા એ હું આલીશ.
હોવે હા બરાબર ભૈયા,
એટલે ભાઈઓ તમારી હારે છે બકરાજી.
મને ખબર જ છે કે અડધું તો મારે કરવું નહીં પડે.
અને વાત કહું, આપણો મોટો ભાઈ રહ્યો કોંતી કાળિયો, એ કોઈ આલેમ લાગતો નહીં, કોઈ બોલે છે?
હા હા એટલે મંડપના પૈસા નહીં. અલે જો કબા હા કપાજી, મંડપનો ખાવાનો ખર્ચો તમારે કોનથી એમને માલી દેવો છે.
હા હા
ઓ એ વાપરો,
હા
હા
તમે બધી મને પૂછપરછ નાર્યું કરી તું કોઈ
એટલે આ ભાઈઓ ભેગા થતા માલમાં ખર્ચો તો અડધો ભાગે આવે કે ના આવે?
તો આ ઘરનો ભૂવો ચેમ વેણ વધાવો નાખતો નહીં?
એ તો હું તો નાખી સૌથી પેલા ડેરાને પૂછ્યું છે.
તો નાખીને બતાવ.
ના મોટા ભાઈની વાત સાચી છે, ઘરના ભુવાના જ જુઓ.
એ જમા બુઆ, અમે એક વાત કહું, આ ગોમે ગોમે જાય ને વાંકે જાય ને એટલે બે હજાર ને પાંચસો ની પેરામણી લઈ જાય છે, બરોબર?
હા હા સાચી વાત. હા
હું ગમે આપણે છે ને મારી બાન લાવું, પછી આપણે પેરામણી કરે બે ભુવાની, બરોબર?
હા બરાબર, હા બરાબર
હા એ ભાઈઓ,
હા
એટલે એક મિનિટ, આ ઘડીક થઈને ભુવાજી કોક વાત હોય તમે એ ભાઈઓ એ ભાઈઓ તો અમે બુનો જ જઈ છે.
હા હમ એટલે છે તો કહેવાનું ના હોય અમારે.
હે સારું સારું
હા, કોણનો બતાવ થાય.
છે છે
એ ભાઈ હું મારી બાઈ ભૂરી બાઈ ભાઈ.
ખમા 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 ખમા.
ભૂરી બા. હે બકરાજી, આ ભુવાજી ચોના છે ને આટલા બધા ડેરા ધૂણે છે?
એના ઘરના એના બાપા જ આવે છે, એને અને એના બા આવે છે, એના બા, અને બીજું તો કોઈ આવતું નહીં, કોઈ એનો બા આવે છે.
હમ પેલા એનો બાપ આવ્યો, બે જણ જ છે. હવે હા
એ ભાઈઓ, મારી પાસે ખાતું બહુ મોટું છે, તે દેવો તો કહું ટોપલો ભરી છે પણ ઓછા પડે.
હા
એ ભાઈઓ, કોણ નો વેણ થઈ જાય છે ને?
હા છે છે
છે.
તે ભાઈ અમે બે ભુવા તમારા વાય કે બોલાય આવ્યો છે, તો એ બે બે હજાર પેરામણી કરજો, બરોબર
હા.
એટલે એક
ને સોમા ભુવા?
હા હા બરાબર.
ભુવાને બે બે હજાર તો ભાઈ આ અમાર મોટા ભાઈ કોનથી ભાઈ કરી દેશે.
હવે
હવે હું જઉં છું ખરી, કેમ કે ઘરનો ભૂવો તો ગત્તું ધૂણીને બતાવતો નહીં, આ પેરમણી વાળા ભૂવા આવી આવીને ધૂણે છે.
ચમ
ભાઈ કે અમારા ભુવાનો આયેલું પરમાણ કોણ રાખશે બકરાજી? હે
એ ભુવાજી, તમે ઘડીક શાંતિ રાખો, અમાર ભાઈ રીસે મળે છે.
એ વાત
એટલે તમે આવો ભાઈ, હવે ઘડીક
તમે બેજો બકરાજી.
બકરાજી, મોન થાય છે, તમે બેહો અને કહો કોક.
હા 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 સાચી વાત છે, સાચી વાત છે.
હા,
હવે મને વાત ગમી.
અમુક ને છે શું ખબર સોમા ભુવા ખટાતું ના હોય.
એ શાસ્ત્રીજી, હા
અલ્યા ઘેર ખાધું તું કે નહીં તે?
આ પાટના છે, ઘેર જઈને ખાજે ઓછા પડે તો.
બુદ્ધિ વગરનો આ શેતુર છે.
ઓવે
બેસી જાય છે અહીંયા ગોળા ખાવા.
હા
અલ્યા આ તો દેવનું કોમ છે.
ઓવે ઓવે, અરે ઉઠી જાઓ હોય છે તમે.
ખરા ચાલવું પડે છે, ખરા જ.
અલ્યા તમ જોર આવે છે, હું ચશ્મા બસમાં પહેરીને આવી જવું છે બસ.
ના ના ના,
ભુવાજી એક મિનિટ, ફોન આવ્યો. હલો, એટલે સોમાજી ભુવાજી, હોવે એ મારા જોડે જ છે, દિલ્હી જવાનું છે. ઓ ઓ ઓવે, આપણે પેલું વાયક આવ્યું છે. ઓવે,
શેતુર શેઠના ઘેર છે એમ કહો.
એટલે તારા તારા બાય ના ઓળખે.
બકરા બકરાજીનું નામ લો, ઓળખે આપણે તો ઓળખતા જ.
એટલે ઓવે પેલું બકરું ઓવે, એટલે આયા તા ઓવે બકરાજી. અમે ત્રણ ભુવા છે, આવશું એ તો એક મુંબઈ આવવાનું છે. ઓવે તમારા ભાઈ તો ઓવે ભુવાજી, આપણે એક વાયક આવ્યું છે મોટું
અરે ભાઈ તારા કલમ લેવી છે કોઈ હવે?
જો ભાઈ આપણે તો વેણ આવે છ કણનો તો મોને ન કે આજે નહીં કાલે નહીં.
આ તો ઓનનો મેણ થાય છે કે નહીં?
સે વેણ તો હવે ચાર કણનો હો ભાઈ
લે આ તમારે ચાર કણનો.
છે.
સે, પણ હવે બે કણનો આવે તો મોનું સાચું કહું બસ
લે ભાઈ ડેરા તું આ છે ને આ નરધન પજા તારા ભાઈ ઓનનો બે છે કે નહીં?
છે છે ભુવાજી,
સે, પણ આટલા કણે તો કોણ મોને કો.
તો કેટલા લાખવા છે? લે લે ગણવા મળે, ઓનનો મેળ થાય. લે
ગણો.
ગણ.
મોની મોની હો ભુવાજી, આપણે છ અને ચાર હતા બરોબર. મોની એ મોની.
તો હવે શું ખબર, કોઈ પૂછવું છે તારે?
ના ના, હોવે હોવે હોવે.
તારે બાઈક જતું રહ્યું છે ને? તારું બાઈક હડા ત્રણ દાડા જો બકરો ભૂવો ના લાવે ને તો તો હું એવું ના કહેવા ભાઈ. ઓલનો મેળ થાય
છે ભુવાજી દેખાય આવે આ તો.
સે સે વેણ.
છે કદી જે કેટલો વાર છે આજે?
હા, આજે
હા,
આજે હમો વાર હમો વાર.
અમો વાર છે. કદી જો શનિવારના ઉગતા પરે તારું બાઈક તારા ઘરે પડ્યું ને તો મને તું શું આલીશ?
હા,
લા ભુવાજી,
મુ એટલે એક મિનિટ, બસો મણ ઘઉં આલીશ.
બસો મંજૂર મંજૂર ભાઈ.
ના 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 ભુવાજી, બે મણ બે મણ હો બે મણ.
ના ભાઈ, બોલેલું હવે ફરે નહીં.
તા બોલવા ફોન રાખ કે પેલા
કદી જે હવાર પમદાડા હવારે આવી જાય તો બસો મણ ઘઉં તું મારા ઘરે નાસી જાજે, હું ડેરું કહું છું.
હારું હારું.
એ ભુવાજી વાત કહું, એટલે મારા ફોન ની રિંગ વાગે વાગે ચોકર ચો ગયું ફોન મારો. એટલે આ સાચો
અલ્યા શેતર, અલ્યા ભાઈ માતા ધૂણે છે દિયોર, તું હુઈ જાય, શરમ આવી જોઈએ તને.
હા આ
નાખો વેન નાખો.
કોનું નામ બતાવો
છે ભાઈ.
છે તો પમદાડે તારું બાઈક આવી જાય મારા ઘરે બસો મણ કીધા છે ને,
હા, બસો તો બે મણ કીધા તમે ભુવાજી.
બસો મણ બોલ્યો કે ભાઈ? આ
તા બોલવા ફોન રાખતો તો બસો મણ વેચતા તો તાર બીજું બાઈક આવ્યો.
બરાબર, બસો મણ ઘઉં મારા ઘરે તારે નાસી જવાના. તારા ઘરના માણસો અંદરો અંદર પાડોશી બાડોશી કોક લઈ ગયો છે.
એ બકરા ભુવા, ત્યાં રમેલ કરવાની છે કે બાઈકો વચ્ચે લાવવાના રમેલ પેલા?
હા, પણ હું શું પૂછું કાંતિજી વડીલ, હવે આપણા ભાઈઓ પૂછે તો આપણે એનો ઉત્તર આલવો પડે. ઓનનો બધા હતા, તમારે કોઈ પૂછવું છે?
મારે પૂછવું નહીં, રમેલ પેલું આ બધું ના હોય, બાઈક સોરાઈ જાય વચમાં ના લવાય.
અલ્યા
અલ્યા ભાઈ શાંતિ રાખ ને, મારે પૂછવાનું છે.
બોલો બોલો
એટલે મારે બૈરું રહેતું નહીં,
ભાઈનું એટલે મૂળ લાવ્યું છે,
હોવે હોવે, પેલી જૂની હતી એની વાત કરે છે.
હવે લાવવાનું છે. હા
તેડી આવ્યો.
ભલો કરજે મારી, આ તો વચમાં લપા હેડ્યા જ આવે.
સારું, શું થાય છે? જતી રહી છે.
ભાઈ પૂછો.
એટલે એમાં શું હતું આપણે ભાઈ કે ભુવાજી કહું,
હા, જે કેવું કને ભાઈ.
હવે તમે ઘરના છો, આ બે બારના છે તો એ કહું છું બરોબર.
હા,
આરે એના બૈરાને ધોકા મારતો તો પછી ચોથી રેકો
હાચી વાત.
બસ.
તો પછી તારો બા ના રે.
હારું બુવાજી, હું બૈરાને હવે ધોકા નહીં મારો, તમે મને ગમે કરીને બૈરું પાછું લાવી આલો.
બોલ દેરા, બરોબર છે ને કે આવી જાય ને? હા, એ ઓનનો મેણ થાય
છે છે
છે છે
છે, ઓનનો વધાવો થાય
છે.
છે છે હા હા છે, એકદમ હા હા
છે ને. હા વાસો ત્રણ દાડે પિયરથી પાછું આવે તો બકરાજીના પંદરસો રૂપિયાની પેરમણી કરજે, ઓનનો વધાવો
છે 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 વધાવો છે.
છે ને.
હવે આ બધું ભુવાજી તમે કમ્પ્લીટ કર્યું બરોબર, પણ આપણે આ રમેલ જે કરવાની છે એમાં સાઉન્ડ કેનું કર્યું તમે?
હા, સારું તો ભાઈ આપણે ખબર પડતી નહીં, ધૂણવાની ખબર પડે.
તો હું કરી દઉં, આપણે પેલા રાહુલ નું કરી દો.
કરી દો તમે.
બરોબર છે હોય.
કોઈના કોઈના ભાઈ છે કુટુંબમાં રહી
હા, આપણા કુટુંબમાં છે ને કોતા
ઓવે
હોય.
તમે.
એ આનો મોટો બહુ કોન્ટેક્ટ છે ને વિક્રમ ઠાકોર હજી પહોંચશે, તમારે કરવો હે?
હા, વિક્રમ ઠાકોર ને બોલાવો.
એટલે આ વિક્રમ ઠાકોરને બોલા બે પોટ લાખ ચો બગાડું વાત કરો છો, એટલા તો રમેલ થઈ તમારે કરતા હાલવાના છે.
ના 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 ના, તો
કલાકાર હારો જોવે.
જીવ હથેળી પર મૂકી દીધો. આકાશ ઠાકોર ને બોલાવો.
હા હા
હા
એક રૂપિયો નહીં લે, માતાજીના કોમમાં પૈસા નહીં લેતો.
હા, પૈસા ના લે ને એ કલાકાર જોવે આપણે.
અને પાછો આપણા ઘરની જોડે.
આ પાટણમાં રહે ને
હુવે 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 દશા
હા
કયા ડેરા?
દશા ભગત નો છોકરો
હા, દસા ભગતનો છોકરો. કયા ડેરા આપણે આકાશ ઠાકોરને બોલાવવા બરોબર છે. ઓન નો વધાવો થાય, ઓન નો વેળ થાય.
છે છે
ચલો ભાઈ, આકાશ ઠાકોરને બોલાવો.
આકાશ ઠાકોર ના ઘર બાળીને તો તીરથ કોઈ ના કરે મફત તો.
એ તો આપણે રાજી થઈને આલ દેશું.
તમે લોકો ચમરાશું છું સાઈડમાં, દિયોરો તમારે જ હાલવાના છે,
હારું હારું ભાઈ,
બરોબર
બરાબર? હવે એ ઓન નો વધાવો પડે એટલે આપણે પમદાર રમેલ ગોઠવા, બરોબર?
બરોબર.
બરોબર
બરાબર
ઓન નો વધાવો,
છે છે હાથ કણ છે
છે,
બરાબર? એટલે તાર હવે આયોજન બધું તમારે કરવાનું છે, બે ભૈયાને, આ ત્રણ ભૈયા.
ભુવાજી
લહટ ચાતુરતાણ આપણી બે જે લાવવાનું હોય લખી આલો લિસ્ટર.
બે મિનિટ બે મિનિટ એક વાત કહેવી છે ભુવાજી તમને.
એ તો બોલો.
આ મારો ફોન ચોરાઈ ગયો, તમે છોકર કોણ ના કે પછી હું ગબો આવીને કહું તો સારું ના લાગે.
હવે હોભળો, આપણે રમેલમાં બે છે ને એટલે કહી દે.
બરોબર બરોબર.
હા એમ.
અને ભાઈ હોભળો, તમારું બૈરું પાછું આવી જાય એટલે પંદરે પેરમણી કરવી પડશે. અને બસો મણ ઘઉં બોલ્યા એટલે ફરાહે ને.
હારું હારું.
અમે હું વાયા નતા કોંતીજી મેં, એટલે ઠેકાણું પડી ગયું. ઓનનો મજા પાટવા લોડો.
છે વાળી દો છે વાળી.
હવે સોમા ભુવા, હવે જે કહેવાનું કહી દો તમે.
હોય. હા બોલો. બસ આપણે પૂરું થઈ ગયું હવે.
ભાઈ ભાઈ ના કહું લે આવો ભાઈ.
પણ એને બોલ્યા કોઈ મેં નતા માજ્યા,
ના ના બરોબર, અમે શોખ થતો હશે અહીંયા.
ભાઈ આ નહીં નહીં માગતા, ડેરો માગે છે.
પણ એને એના હાથે બોલ્યા હતા, હું કીધું તું.
અરે આલે આલે આલે
જે હોય હેડો.
એ ભુવાજી,
વાત કહું, હડો. એ તમે બેહો ભુવાજી, અમે હવે જશે.
એ
આ પેલો ફોન પેલા ભુવાજી કહેતા હતા ને, આપણે લીધો છે.
પણ માતાનું ચોક વળી પોક જોહે તો આપણે ને.
તારની વાત તારે.
હેડો.
એ સોમા ભુવા વાત કહું ઓમાય, શું કરવાનું છે?
હા હા બોલો.
પેરમની માગો કે
પેરમણી અત્યારે હાલ
હવે બોલાય છે ફોન કરી
આ વેણ
છે ભુવાજી? હો
તમારે શું રહી ગયું પાછું?
છે ને પેરમણી.
આ તો આપણે બધું રમેલ પતે એટલે પછી તમે મારા કોણ કાપવાનું ના કરશો.
હા
હું એ ભૂવો છું, તારા હારાનું હાલ કાઢી નાખવા આવું છું. હવે મેલો હળો હું છું.
હા બરાબર.
ભુવાજી તાર અમે આવે તાર હવે રમેલના દાડે.
એ ભગવાન, જય માતાજી.
જય માતાજી.
એ પાટ તો વાળતા તો.
આટલું.
કબાજી વાળી દો.